નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે હાઈ એલર્ટ છે, વરસાદનું પણ એલર્ટ છે. ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં આજે સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. કયા જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ છે એની વાત કરીએ તો વિંડીના માધ્યમથી પહેલાં સમજીએ તો આજની સ્થિતિ કેવી રહેવાની છે. મોટા ભાગે તો દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. અમદાવાદ, રાજકોટ, વડોદરા જેવા વિસ્તારમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે. બનાસકાંઠામાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અનેક ગામડાઓમાં છૂટો છવાયો મધ્યમ વરસાદ પડ્યો છે. દરિયાકાંઠાના વિસ્તારમાં જામનગર, દ્વારકા આ બધા જ વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. સાથે જ કચ્છમાં પણ વરસાદ પડવાનો છે અને દક્ષિણ ગુજરાતના ભાગમાં પણ વરસાદની સંભાવના દેખાય છે. બપોર સુધીમાં ત્યાં વરસાદ પડશે. સાંજ સુધી સ્થિતિ બદલાશે, વરસાદની તીવ્રતા થોડી વધારે વધી જશે અને આખા ગુજરાતમાં ધીરે ધીરે વરસાદ જે છે એ બધે પહોંચવાનો છે. અમદાવાદમાં પણ ખૂબ વધારે વરસાદ પડશે. વડોદરા, સુરત, રાજકોટ, જામનગર મોટા ભાગના મેગા સિટીમાં વરસાદ પડવાનો છે. ગામડાઓમાં વરસાદ પડવાનો છે. આ બાજુ કચ્છના દરિયાકાંઠાના વિસ્તારમાં, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાત, દાહોદ, છોટાઉદેપુરવાળો પટ્ટો, ઉત્તર ગુજરાતમાં પાલનપુર, બનાસકાંઠા, પાટણવાળો પટ્ટો, ત્યાં બધી જગ્યાએ વરસાદ પડશે. 10 તારીખે વરસાદની તીવ્રતા એટલી જ રહેવાની છે. 11 તારીખે પણ સ્થિતિ થોડીક સામાન્ય બનશે. 11 તારીખથી થોડો વરસાદ જે છે ઓછો થશે. ભારે પવન સાથે વરસાદની સંભાવના છે, એટલે ભારે પવન પણ ફૂંકાશે, વરસાદ પણ પડવાનો છે. દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે અને સૌરાષ્ટ્રમાં ખૂબ વધારે વરસાદ પડશે. આ જે યલો કલર દેખાય છે એ વધારે વરસાદ સૂચવે છે. અમદાવાદમાં પણ 11 તારીખે ખૂબ વધારે વરસાદ પડવાનો છે. એન્ટી સાયક્લોનિક સિસ્ટમ જે બની હતી એ સાયક્લોનિક સિસ્ટમને કારણે અત્યારે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગનું પણ એવું માનવું છે કે હજુ આગામી 4-5 દિવસ સુધી ગુજરાતની આ સ્થિતિ રહેવાની છે. 12 તારીખે પણ સ્થિતિ જે છે એ એવી જ રહેશે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ અને સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 13 તારીખથી તમે સ્થિતિ જુઓ કે 13 તારીખથી તમે સવારથી જોશો તો ક્યાંય વરસાદ તમને દેખાશે નહીં. ગુજરાતમાં એકદમ સામાન્ય સ્થિતિ દેખાશે, પણ પછી ધીરે ધીરે દક્ષિણ ગુજરાતના દરિયાઈ વિસ્તારોમાં, દરિયા કાંઠાના વિસ્તારોમાં વધારે વરસાદ પડવાની સંભાવના છે. આ બાજુ મહારાષ્ટ્રમાં જે નાસિક છે ત્યાં એક સિસ્ટમ જે છે એ બની રહી છે. એ સિસ્ટમને કારણે ગુજરાતના દક્ષિણના ભાગોમાં અને ગુજરાતમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદની આગાહી છે. અત્યારે એક તરફ દેશમાં એલર્ટ છે, આપણા રાજ્યમાં એલર્ટ છે, બીજી બાજુ વરસાદનું પણ એલર્ટ છે. ગુજરાતમાં હજુ આગામી 4-5 દિવસ વરસાદની સ્થિતિ આવી રહેવાની છે. ભારે પવન ફૂંકાવાનો છે. 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ખેડૂતોએ ખૂબ સાવધાન રહેવાનું છે. ખેડૂતોનો પાક જે છે એમાં ઓલરેડી ખૂબ નુકસાન થઈ ગયું છે. હવે આટલા દિવસ ખેડૂતોએ ખૂબ સાવધાન રહેવાની જરૂર છે. તમારે ત્યાં કેવો વરસાદ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.